The વડોદરા શહેર પોલીસ દ્વારા બહારથી આવતા લોકોનું ચેકિંગ કરાશે શંકાસ્પદ પ્રવૃત્તિ અંગે જાણ કરવા શહેર પોલીસ કમિશનરે અપીલ કરી હતી ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિને લઈને ગુજરાત હાઈ અલર્ટ પર છે ત્યારે વડોદરા શહેર લડાઈ માટે તૈયાર છે યુદ્ધને લઈને બે દિવસથી પોલીસ કમિશનર નરસિંહ કોમારની અધ્યક્ષતામાં બેઠકનો દોર જારી રહેવા પામ્યો છે વડોદરા શહેર પોલીસ દ્વારા ગઈકાલે રાતથી બહારથી આવતા હોય તેવા લોકોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે વડોદરા પોલીસે આંતરિક સુરક્ષાના ભાગરૂપે કેટલાક મહત્વના પગલા લીધા છે જેમાં ખાનગી સિક્યુરિટી એજન્સીના દસ હજાર જેટલા કર્મચારીઓની પણ મદદ લેવામાં આવી છે જ્યારે સાયબર સેલની બે ટીમો દ્વારા દેશ વિરોધી પ્રવૃત્તિઓને લગતા તેમજ સેનાનું મનોબળ તોડતા મેસેજ ઉપર નજર રાખવામાં આવી રહી છે પોલીસ દ્વારા વડોદરામાં જુદી જુદી વીસથી વધુ જગ્યાએ નાકાબંધી કરી બહારથી આવતા હોય તેવા લોકોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે નોંધનીય છે કે તાજેતરમાં જ પોલીસ દ્વારા બાંગ્લાદેશીઓના સર્ચ ઓપરેશન માટે બે હજારથી વધુ સકમંદો કરવામાં આવ્યા હતા તમામ ઇન્ટરનલ સિક્યુરિટી રાખી વડોદરા શહેરમાં સ્થિત વાઇટલ ઇન્સ્ટોલેશન્સ જેમાં એરપોર્ટ ઓઇલ એન્ડ નેચરલ ગેસ ઇન્સ્ટોલેશન્સ પેટ્રોકેમિકલ અને કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ પણ સમાવેશ થાય છે એવા ઇન્ડસ્ટ્રીઝના વૈટલ ઇન્સ્ટોલેશનના સિનિયર એક્ઝિક્યુટિવ્સ સિક્યુરિટી પર્સનલ અને આના સાથે સંકળાયેલા તમામ સ્ટેક હોલ્ડરો સાથે ચર્ચા કરીને એમના સિક્યુરિટી ઓડિટ એમના ખૂબી ખામીને મૂલ્યાંકન કરીને ખામીઓ દૂર કરવા માટેનો આપણે એક્શન પ્લાન અને સાથે સાથે એક સંકલનથી તમામ ઇન્સ્ટોલેશનનું સુરક્ષા સુદૃઢ બનાવવા માટેનું એક એક્શન પ્લાન આપણે કરી છે અને તેના અમલમાં છે બીજું વડોદરા શહેરમાં ત્રણસોથી વધારે ખાનગી સુરક્ષા એજન્સીઓ જેમને આપણે પ્રાઇવેટ સિક્યુરિટી અંડર ધી પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સીઝ રેગ્યુલેશન એક્ટ ટુ થાઉઝન્ડ ફાઇવ કહીએ તેઓના હસ્તકમાં મેન્ડ સિક્યુરિટી ગાર્ડ અને કેશવેન સર્વિસીસ ખાસ કરીને ઉપલબ્ધ હોય છે તો એમને પાસે દસ હજારથી વધારે ખાનગી સિક્યુરિટી ગાર્ડ્સ ઉપલબ્ધ છે તો આ ગાર્ડ્સ ઇન્ડસ્ટ્રીઅલ યુનિટ્સ કમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટ બિઝનેસ એકમો સ્કૂલ્સ કોલેજિસ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સ અને અન્ય સ્થળોએ સુરક્ષા માટે તૈનાત છે એવા કર્મચારીઓ સાથે પણ આપણે મિલાપ બની રહે અને એમના સહયોગથી કેટલાક વિસ્તારોમાં સુરક્ષા વધારવા માટે આપણે એમને ઓન બોર્ડ કરવા માટે આજે તમામ એજન્સીના પ્રતિનિધિઓ એમના સિક્યુરિટી હેડ સાથે આપણે એક બેઠકનું આયોજન કરી છે આમાં ડીસીપી એસીપી થાના મલદારો પણ ભાગીદાર બન્યું છે તો આપણે નંદેસરી છાણી મકરપુરા અને અન્ય વિસ્તારોમાં સ્થિત ઇન્ડસ્ટ્રીયલ એકમો બેંક્સ એસ્ટાબ્લિશમેન્ટ્સ અને ઓધર કમર્શિયલ યુનિટ સાથે ખાતે તૈનાત સિક્યુરિટી ગાર્ડ્સને પણ પોલીસ એકમો સંકલનથી કામ કરવા માટે અને સુરક્ષા સંબંધિત કામગીરીમાં એમને પણ જોડવા માટેનો પ્રયાસ કરી છે ત્રીજું તમે જાણો છો કે આવા પરિસ્થિતિમાં ઘણા બધા પ્રકારની થ્રેટ હોઈ શકે છે આપણે કોઈ એરબોન થ્રેટ માટે આપણે મોકડ્રીલનું આયોજન કરી તે પછી બ્લેકઆઉટ એક્સરસાઇઝ કરી નાગરિકોને પણ આવરી લઈને શહેરની જનતાની સુરક્ષા માટે તમામ પ્રયાસો આપણે હાથ ધરી છે સિવિલ ડિફેન્સીસના તમામ ટીમોને પણ ઓનબોર્ડ કરી છે આજે તમે જોઈ શકશો કે આપણા કાઉન્ટર ટેરર ઓપરેશન્સ માટે પણ આપણે પ્રિપેર થઈને દરેક પ્રકારની ચેલેન્જીસને પહોંચી વળવા માટે ક્રાઇમ બ્રાન્ચના ચુનંદા અધિકારીઓ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ટીમ પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચના ચુનંદા અધિકારીઓની ટીમ બીડીડીએસ ક્યુઆરટી અને ડોગ સ્ક્વાડના ટીમો અને તમામ ઇક્વિપમેન્ટ મોબિલિટી અને અન્ય પરિબળથી સુસજ્જિત કરીને આપણા સ્ટ્રેટેજીક લોકેશનમાં તૈનાત કરીને કામગીરી કરવા માટે આજે આપણે ડિટેલ્ડ પ્લાનિંગ અમલમાં મૂકી છે અને તમે જોઈ શકશો આવતા કલાકોમાં કે શહેરના કોના કોનામાં વ્યૂહાત્મક સ્થળોએ આપણા પોલીસ અધિકારીઓ કર્મચારીઓ આવા ઇક્વિપમેન્ટ ટૂલ કિટ્સ અને હથિયારોથી સુસજ્જિત થઈને શહેરના સુરક્ષા પૂરી પાડવા માટે તૈનાત થઈ જશે અને કાર્યરત થઈ જશે તે ઉપરાંત શહેરમાં આપણે દરેક જગ્યાએ પોલીસની હાજરી વિઝિબિલિટી અને ડોમિનેશન બની રહે તે માટે આપણે ચેકપોસ્ટ ચેકિંગ વાહન ચેકિંગ ફૂડ પેટ્રોલિંગ વગેરે પણ આયોજન કરી છે સમુદાયના સહયોગ અને ઓક્સલરી ફોર્સિસના મદદથી શહેર પોલીસ એવા વિસ્તારોમાં પણ હાજરીથી ડોમિનેશનથી પ્રેઝન્સથી કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ ના બને અને બને તો તેને રિસ્પોન્ડ કરવા માટેના પૂર્ણ તૈયારી સાથે ઉતરી છે તો શહેર પોલીસ દ્વારા આજની નહીં અત્યારે આપણે દરેક નાગરિક સુરક્ષા માટે કમિટેડ હોવું જોઈએ પોલીસ પૂરતા સંખ્યામાં છે હોમગાર્ડ અને સિવિલ ડિફેન્સ અને એનએસએસ એનસીસી ટીઆરબી એમને સિવિલ ડિફેન્સના પરિપ્રેક્ષમાં એમના જવાબદારીઓ છે પરંતુ પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સીઓ પણ કેટલાક ઇન્ડસ્ટ્રીયલ એકમામાં ઓલરેડી ડિપ્લોયડ છે એમના આપણા જાણકારી એમના સાથે બેટર સિક્યુરિટી કોઓર્ડિનેશન અને સંકલનથી શહેરના સુરક્ષા વધુ સદઢ કરવા માટેનું તૈનાત છે એમના સાથે આપણા સંકલનથી કોર્ડિનેશનથી સુરક્ષા ને વધુ સતર્ક બનાવવા માટે જાગૃત કરવા માટે સ્ટ્રોંગ બનાવવા માટે આપના પ્રયાસ